vadodara શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા વહીવટી વોર્ડ નંબર પંદરમાં છેલ્લા ઘણા સમયથી રખડતા ભૂંડનો ત્રાસ વધ્યો હતો, જેનાથી સ્થાનિકોને ખૂબ હાલાકી વેઠવી પડતી હતી. ભૂંડોને કારણે ખૂબ જ ગંદકી થતી હતી, સાથે જ નાના બાળકો માટે ભૂંડથી ખતરો પણ ઊભો થયો હતો, જે અંગેની લોકોએ સ્થાનિક કાઉન્સિલરોને રજૂઆત કરી હતી, જેથી સ્થાનિક કાઉન્સિલરોએ આ મુદ્દે સભામાં રજૂઆત કરી હતી, જેના પગલે પાલિકા તંત્ર દ્વારા ભૂંડ રાખનાર માલિકોને નોટિસ પણ ફટકારી હોવા છતાં ભૂંડ માલિકોએ કોઈ કાર્યવાહી ન કરતા આજે સવારથી જ vadodara મહાનગરપાલિકા દબાણ શાખા સાથે ઢોર પાર્ટીએ બાપોદ વિસ્તારમાં આવેલા વહીવટી વોર્ડ નંબર પંદરમાં પરશુરામ ગાર્ડન નજીકના ઉકાજીના વાડિયા ખાતે ભૂંડ પકડવાની કામગીરી હાથ ધરી હતી અને પચાસથી વધુ ભૂંડ પકડવામાં આવ્યા હતા. પાલિકાના અધિકારીના જણાવ્યા અનુસાર આ કાર્યવાહી હજુ બે ત્રણ દિવસ સુધી ચાલુ રખાશે. અત્રે ઉલ્લેખનીય છે કે શહેરમાં પાલિકા તંત્ર દ્વારા લાંબા સમય બાદ ભૂંડ પકડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
મહાનગરપાલિકા દ્વારા માર્કેટ શાખા તેમજ ઢોર ડબ્બાની ટીમ દ્વારા ભૂંડ પકડવાની કામગીરી કરવામાં આવે છે. હરિયાળી હોટલની પાછળ ઉકાજીનું વાડ્યું છે, ત્યાંથી લગભગ અમે સુડતાલીસ જેટલા ભૂંડ પકડ્યા છે પકડ્યા છે અને એ પણ છે અને અહીંયા બીજા છે એ પણ ટૂંક સમય બાદ બધાય ભૂંડ ઉપાડવાની કામગીરી શરૂ કરેલ છે. Rajnibhai Solanki, assistant market superintendent.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.